તો મિત્રો, સ્વાગત છે આપણા મસ્ત મજાના એવા નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે દ્વારકા. દ્વારકા એક કયો એવો ભરતી મેળો છે, તો ત્યાં જવાનું છે. તો હાલો હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ. જો ત્યાં તૈયાર થઈ ગયા છે ને, હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ. પછી તો કાઢો ભાઈ બંધે માવો. માલ માલ ના. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે શિવરાજપુર બ્રિજે અને આપણે આજે આવ્યા હતા ઇન્ટરવ્યુ દેવા. તે ઇન્ટરવ્યુ બધું દેવાઈ ગયું છે અને અત્યારના વાગી ગયા કંઈક 2 જેવા વાગી ગયા. તો હવે આ જો પાર્કિંગ છે બધું અને અમે ત્રણ જણા અહીં હવે જવાનું છે શિવરાજપુર બ્રિજે. તો હવે ધીરે ધીરે જાય અને અહીંયા આપણે પહેલી વાર આવ્યા, હું કે જો કે આવી ગયા પણ આ રસ્તે એક વાર નથી આવ્યા. હવે જોઈએ અહીંયા હું ટિકિટ બિકિટ ક્યાંય લઈએ કે એમને જેને ટિકિટ લેવાની છે. હાલો આપણે જાય પૂછી અને ટિકિટ કેટલાની લેવાની છે જોઈ.
10ની સિક્કી.
ટિકિટ આવી ગઈ 90 રૂપિયાની. તો અહીંયાથી હવે આપણે ધીરે ધીરે હાલ્યા જાય અને આવું કંઈક વાતાવરણ છે જો. અને અહીંયાથી હવે ડાયરેક્ટ બ્રિજ ચાલુ થાય છે, એટલે આ બાજુ જુઓ એટલે બ્રિજ જ છે, એક નંબર. અહીંયાનું તમે વાતાવરણ જો ને વ્યૂ જો, એક નંબર. પ્રી વેડિંગ કરવું હોય તો પહોંચી જાજો અહીંયા. અને આ શું કંઈ ખીયા અહીંયા લખલ વખલ છે, આપણે ઇંગ્લિશ વાંચતા આવડતું નહીં, અભણ માણસ રહ્યા એના માટે. અહીંયાનો નજારો જો તો એક નંબર છે. ના ના ભાઈ, પાકું પાકું. અહીંયાનો ભાઈ નજારો જોવો ને તો બધો એક નંબર છે. ને અહીંયા પબ્લિક ભાઈ બહારની પબ્લિક બહુ આવે. આપણે જો કે અહીંયા બીજી વાર જ આવ્યા હોય પણ આ રસ્તે નહીં આવ્યા, ટિકિટ દઈને ડાયરેક્ટ બહાર આવ્યા એવું છે. ને જોજો મિત્રો, અત્યારનો અહીંયાનો વ્યૂ જો જો પબ્લિક એ બહારની પબ્લિક એને દુનિયાની છે. ને આપણે અત્યારે ત્રણ જણા, આ બે ભાઈબંધ અને એક આપણે. અને અટાણે ભાઈ મોજ અહીંયા એવું હોય ને વાતાવરણ એવું છે કંઈ ફાડી નાખે. જો કે અહીંયા વાતાવરણ છે સારું જ હોય ગમે ત્યારે. તો અત્યારનું પાણી જો ખાલી હાવ એવું ચોખ્ખું, એક નંબર ચોખ્ખું. અને વાતાવરણ ને બધું આ પબ્લિક બહુ છે અત્યારે. અને અમે ત્રણ જણા હઈ અને હવે ક્યાંય ઓલા ભાઈ પૂછવા આવ્યો બોટમાં જાઉં, પણ બોટમાં જવાનો એટલો બધો ટાઈમ નથી. આ બધું એક્ઝામ બેક્ઝામ બધી પૂરી કરીને પછી જ આપણે અહીંયા પહોંચ્યા છે. અને જો તમારે ફોટા બોટા પડાવો તો લોકેશન તમે ખાલી એકવાર જો, આ બાજુ પણ છે ને ઓલી બાજુથી અવાય છે. તોય પબ્લિક ઊભી બાજુ. આપણો ભાઈ બનીને એને એના બાપાનો ફોન આવી ગયો છે, એટલે બેઠો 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 વાત કરે છે. બાકી ઈતા ત્યાં આમ અટકો અટકો થતો હોય, પણ અત્યારે નહીં એને જાય કઈ કહેવાય એવું છે નહીં. બાપાનો ફોન આવ્યો હતો એટલે. કીનો ફોન આવ્યો હતો છોરા?
તારે ભાઈ પબ્લિક અત્યારે હે ને અહીંયા ભાઈ હમાતી નથી એટલી પબ્લિક છે. અને અહીંયાથી એને ડાયરેક્ટ આ દરિયો જ છે, જો કે દરિયો લાગી જાય છે દરિયો. અને ભાઈ ઓહો, કેમેરામાં જોઈને એટલે ફાડી નાખે એવો નજારો છે. ના દીવા દાંડી છે પણ નાનકડી છે, વાં હે આવડી બધી દીવા દાંડી છે નહીં. અને અહીંયા વાતાવરણ કેવું છે રોહનભાઈ?
અરમાન અરમાન ખુશ થઈ જાય તમારા.
કેવું? અરમાન ખુશ થઈ જાય એવું તો વાતાવરણ છે ભાઈ. અને અહીંયા તમારે છે ને જિમ્મેદારીથી આવું. આમાં જો દરેક આ પાણા ભાઈ છે ને બેહી જ જાય એવા બધા પાણા છે, ખતરનાક પાણા છે અત્યારે. અને આપણા મહેશભાઈ આવી શકે એમ નતા, પણ પહોંચી ગયા છે ધીરે ધીરે સ્ટ્રગલ કરીને. એટલે મહેશભાઈ તમે બે શબ્દ કહેવા માંગ્યો, અહીંયા આવવું જોઈએ કે નહીં એ કયો ને પેલા?
આવવું જ જોઈએ.
આવવું જોઈએ ને,
નકર તમારી જિંદગી વેસ્ટ છે.
હા, જિંદગી વ્યસ્ત, વ્યસ્તનો સ્પેલિંગ ના આવડતો હોય તો વાત અલગ છે, બાકી બોલતા આવડી ગયું. જો આને એના બાપાનો ફોન આવી ગયો. એ વાહે ને ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. જો આપણા રોહનભાઈ છે અને આ મહેશભાઈ છે, બે ફોટા પાડે છે. અને રોહનભાઈને ફોટો પાડવાનો જ્યારે શોખ નહીં, કેમ કે પાડી આવ્યો છે એટલે. અરે બસ મિત્ર, તારીખે 6/12 કરીને તારીખે ને આપણી યુટ્યુબ ચેનલમાં ખાલી કેટલા સબસ્ક્રાઈબર ઘટે ખબર? ખાલી 10 સબસ્ક્રાઈબર ઘટે. 1000 સબસ્ક્રાઈબર થવામાં ખાલી 10 સબસ્ક્રાઈબર ઘટે છે. અત્યારે બધા આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા એ ભાઈ, તમારી દયા કે ભાઈ. અને આ જો દ્વારકાધીશને અહીંયા આવ્યો હું એટલે હમણાં 2-3 દીમાં આપણે છે ને 1Kનું અને સ્ટોરી ચડી જશે એવું છે અત્યારે. અને તમારે શું હાલે જરા કોમેન્ટ કરી દેજો. અને નવું કોઈ તમે કોઈ દી અહીંયા શિવરાજપુર બ્રિજે આવ્યા કે નહીં ખાલી કહેજો તો ખરા. અને ભાઈ અહીંયા એને આવવું ખાસ જરૂરી છે, રખડી લેવાય, રખડી લેવાય. જો કે આપણે કંઈ રખડવા કંઈ એ બધા નથી આવ્યા નતા, આપણે અત્યારે આવ્યા હતા ઇન્ટરવ્યૂ દેવા મારુતિ સુઝુકીની. તે ઇન્ટરવ્યૂ દેવાઈ ગયું છે અને હવે પછી નવરા થઈ ગયા, પછી આવ્યા આપણે અહીંયા. એટલે ફોટા બોટા પાડે છે જો આપણા ભાઈ ને બે ભાઈ ફોટા બોટા પાડે છે ને આપણા ફોટા પડી ગયા છે ને આપણે અટાણે લાગી ગયા છે વિડીયો બનાવવામાં. અને અત્યારે ભાઈ આપણે છે ને હવે હરમ નથી આવતી વિડીયો બનાવવામાં ખરેખર. નકર પહેલાં આપણે એને બહુ હરમ આવતી, હવે કાંઈ એવું હરમ બરમ જેવું કાંઈ લાગતું નહીં. જો આમ કપલ ફોટો પાડે, ફોટો પાડો મારો જોજો. આપણે ભાઈ કોઈને ઇગ્નોર કરવામાં હતા નથી. અત્યારે રોગી વાત થાય હું આમ હવાનું થાય છે. એટલે આપણો વિડીયો જોવો કેટલો સમયથી આવતો નહીં, એનું કારણ બીજું કાંઈ હતું નહીં, આપણા આગળ ફોન નહોતો. ફોન હતો નતો હતો તો અહીં આપણે બીજે ક્યાંય જાતા નહીં. તો અહીંયા આપણું આઈટીઆઈ પૂરું થઈ ગયું હતું ને પાછું જ આઈટીઆઈનું ઓલું પેપર હતું એટલે આપણે પાછા આવ્યા હતા. એ જ છે, બીજું કાંઈ કારણ છે નહીં. મહેશભાઈ હે એ બૂટું પહેરે છે, કેમ કે બૂટું પહેરીને આમાં હાલી ના હગે, હાલીતા જો કે હગે પણ બૂટું ભીના થઈ જાય ને પાછા હુકાય નહીં, એનું બીજું કાંઈ કારણ નહીં. અહીંયા ભાઈ છે ને નાનકડા નાનકડા એવા ઘણા ઘણા ઓલા જોવા મળે. શું કહેવાય રોહનભાઈ? ખબર નથી અમને, મને નથી ખબર. હાલો જો સ્નેલ કે
સ્નેલ કહેવાય, સ્નેલ. સ્નેલ કહેવાય, ગુજરાતીમાં નથી આવડતું.
ગુજરાતી છે તોય.
જોયું ને, તોય આને ઘમંડ છે એ વાતનો. હા મિત્રો, અત્યારે જો અવળું અવળી બધી પબ્લિક આવે, આ બધી પબ્લિક. પણ અત્યારે જો તમને અહીંયા ક્યાંય કચરો જોવા મળશે નહીં, ક્યાંય અહીંયા ક્યાંય કચરો છે નહીં અત્યારે, કેમ કે અહીંયા દ્વારકાની ટીમ છે તે બધી આવી ગઈ છે અને અત્યારે બધું સાફ કરી નાખ્યું છે એવું છે. કાંઈક બનાવલ છે, જોવું જોઈએ તમે, કાળી વિદ્યા કરે છે, અહીંયા કોઈ ટપી ના શકે એવા હતું. અને આ મહેશભાઈ છે ને આપણે એને પાડવાની કોશિશમાં હતા, પણ આપણે એટલા જોવું જોઈએ. આ હું ડાગલા બાગલા બનાવલ છે, આના જેવા કોક આવી ગયા છે એટલે ડાગલા બાગલા બનાવેલ છે. ને આ જોઈએ ખાડા કરે નાનકડા છોકરાઓના કરે, બાકી કોઈના કઈ ખાડા બાડા છે નહીં. તમે બોટનો રાઉન્ડ મારો તો એ મળી જાય. જો આ ઓલી બાજુ બધી બોટ હાલે છે, ઝૂમ કરીને બતાવો તો દુનિયાની બોટું છે ભાઈ. તમને અહીંયા ઘણા પૂછવા આવે, જવું હોય તો અંદર જાવ તો બહુ સારું કહેવાય અને ના જાવ તો સારું કહેવાય. પૈસા હોય તો જવાનું, ના હોય તો આપણા જેવા તો હાલ્યું જાય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે શિવરાજપુરથી પાછા નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે દ્વારકા. ડાયરેક્ટ દ્વારકાથી ઘરે જવાનું. આજ મંદિરે જવાનો વેત ના આવ્યો, હવે પાછા ક્યારેક આવ્યું ત્યારે હવે ધીરે ધીરે જવાનું. અહીંયા હજી કામ બધી જગ્યાએ ચાલુ છે, અત્યારે આવવું હોય તો મોજ પડી જાય એવું છે.